તો વધતી મોંઘવારી વચ્ચે પગાર વધવાની જગ્યાએ કર્મચારીઓના પગાર કાપી નાખવામાં આવે તો રોજમદાર કર્મચારીઓના પરિવારનું બજેટ ખોરવાઈ જાય. ત્યારે narmada જિલ્લાના રાજપીપળા નગરપાલિકાના ડ્રાઈવરોએ નગરપાલિકાની શોષણ નીતિને લઈ વિરોધ નોંધાવ્યો છે અને હડતાલનો શસ્ત્ર ઉગામ્યું છે. તો રાજપીપળામાં નગરપાલિકાના ડ્રાઈવરોએ પૂરતું વળતર ન મળતો હોવાનો આક્ષેપ કર્યો છે, જેને લઈ રાજપીપળા નગરપાલિકાના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. ત્યારે તમામ ડ્રાઈવરો અને પાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ બાબતે ડ્રાઈવરોએ જણાવ્યું હતું કે અમને બાવીસ દિવસની નોકરી કરવા માટે સૂચના આપી છે અને કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર અમને કહેવામાં આવ્યું છે કે અમે જેટલું કામ કરીએ છીએ અમને એટલું વળતર મળવું જોઈએ. તો ચોવીસ કલાક કામ કરતા ફાયર વિભાગના કર્મચારીઓના પગાર પર કાપ મુકાતા કર્મચારીઓએ રોષે ભરાઈને આવેદન આપી પૂરા પગારની માંગ કરી છે.